એ બા, એ બા, ઊભા થા. એ બેન, એ ઊભી થા. આ જો તો ખરી, આ આકાશમાંથી બલૂન જેવું હું આવ્યું?
રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. એ ઉભા રહ્યો તો લાવ. એટલે એ, ઓલું ગોળ ગોળ બલૂન રોકવું શું જાય છે એ?
હા, નહીં. ભાઈ, ઉભા રહ્યો તો. આ તમારું બાપ, આ આકાશમાંથી આ શું આવ્યું?
હા, એ એમાંથી તો કઈક હેઠું હતું ને ઉતર્યું.
એ બા, હાલો ને જોવા જાય.
હાલો હાલો કાંઈક હાલો હાલો હાલો.
એમાંથી કઈક ઉતર્યું તે, આમ તો જોવો. ઓય, આમ જોવો. હાલો આપણે કાંઈ કાંઈ અહીંયા જાવી, શું છે જોવી, હાલો.
સરપંચ, અમારે ન આવું, અમને લાગે છે બીક. ઓય ભાગો આપણે.
એટલે આ બધા તો ભાગી ગયા. એક કામ કરો, હાલો આપણે તઈને જાય, હાલો હાલો હાલો. શું હશે મારું દીકરું?
હે, હાલો જોવા જાય શું ઉતર્યું. હાલો તો, હાલો કાકા, થોડો.
હે બટા, આ શું છે? ખબર નહીં બા, નાનું નાનું કઈક છે. હાલો ને પાસે જઈને જોઈએ. હાલો. આ તો રાક્ષસ છે. અરે બાપ રે, ભાગો બા, ભાગો.
હાલો હાલો, એની માને એ બલૂન રોકામાંથી એની માને શું નીકળ્યું હશે?
શી ખબર સરપંચ.
પોલીસ વાળા ઉભા રહ્યો.
તમે કેમ ઘોડા જાવ છો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામમાં એક માણસ મરી ગયો તો ને, તે અમે એને હરગાવા જતા હતા, તા તો વાદળમાંથી કઈક ગોળ ગોળ બલૂન રોકવું આવ્યું અને એમાંથી કઈક એની માને નીચે ઉતર્યું. શું હતું એમને એને ખબર, અમે જોવા જાય છીએ.
અરે આ સરપંચ, અમે એક કેદીને ફાંસી દેવા જતા હતા તો એ વાદળ બાદ નીકળ્યું ને એ અમે ભાર્યું, પણ એ હતું શું? એમાંથી શું નીકળ્યું?
સાહેબ, એ અમને નથી ખબર. હાલો આપણે જોવા જાય.
એ તો તપાસ કરવી જ પડશે. એ બાજુ આમ નીકળ્યું ને?
હા.
હાલો તો આપણે.
હે ડોશી, હું થોડી આવે?
સાહેબ, ઈપાનો જાતા, ઈપાનો જાતા.
કા?
યા સાહેબ, યા છે ને કાંઈક વાદળમાંથી બલૂન જેવું નીકળ્યું અને એમાંથી બે કાંઈક રાક્ષસા જેવા ઉતર્યા.
રાક્ષસા જેવા?
એ હા.
એને લાંબા લાંબા મોઢા હતા?
હા સાહેબ.
અને નાના નાના હતા?
હા, અને મોટી મોટી આંખો હતી.
તમારા બાપી રાક્ષસા નહીં હોય, એ એલિયન હતા.
તો?
હા, મને કમીના સાહેબે કહ્યું તું કે એલિયન આ ક્યાંક ઉતરવાના હે, એ ઉતરી ગયા. હે મારા દીકરા એ શું લેવા આયા ખબર હે?
ના સાહેબ.
એ આપણા દેશમાં રાજ કરવા આયા હે, આપણી દુનિયામાં રાજ કરવા આયા હે, એને આપણે પકડવા પડશે. ડોશી ક્યાં ઉતર્યા તને ખબર હે ને?
હા સાહેબ, મને બધી ખબર છે.
હાલી અમને દેખાય અને છોડ્યું એમ ઘરે જાવ જાવ.
હાલ હાલ હાલ.
હે આપણે બેહો ગાડીમાં, તમને અહીંયા જઈને બધી વાત કરું. બેહો, જા દે ગાડી. મારા દીકરા તો આવી ગયા હે, એમને પકડવા જ પડશે. જા દે ગાડી, પકડી પકડીને ગોળી મારવી પડશે. જા દે ગાડી.
મારું દીકરું મેરા ભેગો ભગવાને નરકમાં મોકલી દીધો. એ તમે નરકના ભૂત છો? હે? આ નરક નથી? એટલે હા, આ તો મારી દીકરી રામ કાકાની વાડી છે. એ તમે મને જીવતો કરવા આયા? એ તમે કોણ છો? બીજી દુનિયામાંથી ના આયા? હા હે, તમે તો મારા માટે ભગવાન થઈને આયા. એ મને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. હા, હા. હે ક્યાં જાવ હો? ઉભા રહ્યો. એ ઉભા રહ્યો, મારે આવું હે. એ ઉભા રહ્યો. હે
જા દે ગાયગા. હે ડોશી, ક્યાં ઉતર્યું તું?
આયા તે સાહેબ.
આયા જ. અરે બાપરે, આમ જોતો આ નિશાન રહ્યા, અહીંયા ઉતરેલું છે. આ ઘવે હરકી ગયા છો. ડોશી કેટલા એલિયન હતા?
એ સાહેબ બે હતા.
બે હતા. મારા દીકરા આમ ક્યાંક ભાગી ગયેલા હે. સરપંચ, તમને ખબર છે શું લેવા આયા છે?
ના સાહેબ, હું લેવા આવ્યા છે?
એ આપણી દુનિયામાં રાજ કરવા આયા હે.
હે?
હા,
તો સાહેબ આનું તમે કઈક કરો.
આપણા વૈજ્ઞાનિકો એને કેદુના ગોતે છે પણ જડતા નથી. આજ આપણી દુનિયામાં આવી ગયા છે ને, તો હાલો એને પકડી આવી. આમ જ હગર છે, આમ ગયેલા છે. હાલો, આખા નહીં ગયા હોય.
આમ જો, એલિયન ગામમાં આટા મારે. હવે આપણે ઘરની બહાર નથી નીકળવાનું હો. સાહેબે આપણને ઘરે મોકલી દીધા ને ઘરે જ રહેવાનું હવે.
હા, હવે ક્યાંય નથી જાવું. પણ આ એલિયન આવ્યા હું કામ હશે?
મને લાગે ઓલો હરખો મરી ગયો ને એને લેવા આવ્યા લાગે.
એને લેવા આવ્યા હશે?
ઈ મને થોડી ખબર છે, હું કઈ પૂછવા ગઈ ન્યા? એ તારી માને એલિયન અહીં આવી ગયા. હંતા હંતા. એ ઈ તો આપણા ઘરમાં કરવા માંડ્યા. એ એલિયન, બહાર નીકળો.
આ તો હરખો આવ્યો, આ તો મરી ગયો છે.
એ મરીને આજના આ ભૂત થઈ ગયો કે હું?
એ હું ભૂત નથી, હું માણસ હોઉં.
એ તારી માને આગો રે હરખા, આગો રે તું.
એ હું ભૂત નથી, માણસ. તું જોતો ખરા. આમ જો.
એલા, તું તો મરી ગયો તો ને?
એ મને ઓલા એલિયન ના આયા, એને મને જીવતો કર્યો.
આ તો જીવતો છે, હાચું કા?
અને એલિયન આપણને મારવા નથી આયા, આપણું સારું કરવા આયા હે, આપણને બચાવવા આયા હે.
આપણને બચાવવા આવ્યા છે?
હા.
એલા, પણ ઓલા પોલીસ વાળા તો એને ગોતે છે. જો એના હાથમાં આવી ગયા ને તો એલિયન ને મારી નાખશે.
ન હોય.
હા. એ એલિયન, ક્યાં જાવ છો? પાછા વળો. એની માને આ તો ગયા.
અને રોકવા જોઈશે, હાલો વાહીએ.
હાલો લઈ આવીએ.
હે, તમારો બાપ જો આમ જાય. એ પકડો, ઊભી ના મરો એલિયન. હે પકડો, હાથમાં આવે એટલે ગોળી મારી દો. ઊભી ના મરો, તમારી મને ઊભી ના મરો. પકડો પકડો. મારા દીકરા આ બાજુ વાડિયુંમાં આવી ગયા હે. ગમે ત્યાં જાવ, તમને પકડીને વૈજ્ઞાનિકને દઈ દેવા છે. તમારી માને અમારી દુનિયામાં રાજ કરવા આયા હે. હે ક્યાં હંતાડા, ક્યાં હંતાડા? હે લાગે આમ જો આપણા ગામનું મોહન હીરું ને એ બાજુ વહી ગયા લાગે. હાલો પકડે, હાલો.
આ ક્યાં વયા ગયા? પોલીસ વાળાના હાથમાં આવશે ને તો ટાટિયા ભાંગી નાખશે ને મારી હોત નાખશે. એ આ તો અહીંયા જ છે. હવે આનું શું કરશું મમતા?
એ હવે આનું કાંઈ ન કરાય. એક કામ કરીએ, આને છે ને આપણા ઘરે લઈ જાય ને ત્યાં હંગરી દઈએ, એટલે પોલીસ વાળાના હાથમાં જ ન આવે.
એ હા, એ હાલો હાલો.
હાલો હાલો ગાય, હાલો હાલો હાલો, હબ હબ.
એ હાલો, જલ્દી જલ્દી હાલો.
હાલો હાલો.
એ મમતા, આપણે આને લઈ આવી વાત ખરી, પણ આનું આવું કરશું હું આપણે?
હા, એ એક કામ કરીએ આપણે છે ને એને ઓયડીમાં હંકરી દઈએ. હાલો.
હા, જ્યાં સુધી ગામમાં પોલીસ વાળા હે ને ત્યાં સુધી અંદર ને અંદર રાખવા હે.
બહાર કાઢવાના જ નહીં, ખાવાનું અંદર દઈ દેવાનું.
હા હા, હાલ હાલ.
હાલો હાલો, હા, એ હંતાઈ જાવ. હાલો હાલો.